માફિયા અને ભ્રષ્ટાચારીઓના બાપ કોણ? બે મુદ્દા હંમેશા હું ફોકસ કરતો રહ્યો છું, એના ઉપર વધુ ભાર આપતો રહ્યો છું, વધુ બોલતો રહ્યો છું. એક ભ્રષ્ટાચાર અને બીજા ખનિજ માફિયા. ભ્રષ્ટાચાર આપણા તમામને અને આપણા રાજ્ય અને દેશની તિજોરીને ખાઈ રહ્યો છે, તો ખનિજ માફિયાઓ પ્રકૃતિને ખાઈ રહ્યા છે. આ બંને અલગ પ્રકારની ઉધેવ છે. બે દ્રશ્યો જોજો. ઉદાહરણ તરીકે આજે બે દ્રશ્યો લઈને આવ્યો છું. બે રોકટોક ખેતીનું જે ખનન થાય છે તેની સામે ભારતીય જનતા પક્ષના જ નેતાએ અવાજ ઉઠાવ્યો છે. પહેલું દ્રશ્ય એ છે, ભારતીય જનતા પક્ષના પૂર્વ સાંસદ કહી રહ્યા છે કે બે રોકટોક રેતીનું ખનન થાય છે, અને ભાજપના જ એક બીજા નેતા કહી રહ્યા છે કે સરકારી કામકાજની ગુણવત્તા જે નિર્માણ છે એ ઘણી નિમ્ન કક્ષાની છે, ઘણી નિમ્ન કક્ષાની છે. શરૂઆત આપણે ભ્રષ્ટાચારથી કરીએ. બંને કિસ્સા અમરેલીના છે. બની શકે કે તમારા શહેર જિલ્લામાં આવું થતું હશે. અમરેલીના સાવરકુંડલા પાસે બનતો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, અહીંયા ગેરરીતિ થતી હોવાનો આરોપ સાવરકુંડલા ભાજપના પૂર્વ મહામંત્રી રામદેવસિંહ ગોહિલે લગાવ્યો છે. થોડાક દિવસો પહેલાં તેમને આ પત્ર લખ્યો હતો અને મેં એમનો ઇન્ટરવ્યૂ રેકોર્ડ કર્યો હતો, જે આજે હું પ્રસારિત કરવા જઈ રહ્યો છું. તેમનું કહેવું છે કે 24 કરોડના ખર્ચે એક કન્સ્ટ્રક્શન કંપનીને આ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવા આપ્યો અને આખી ગુણવત્તા જે મટીરિયલ વપરાઈ રહ્યું છે એ હલકી ગુણવત્તાવાળું છે. એમનો તો દાવો એ પણ છે કે આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એમનો દાવો એ પણ છે કે આ કન્સ્ટ્રક્શન કંપની અગાઉ પણ આ જ પ્રકારનું કામ કરતી હતી. ખેર, કેમ કે આ વિવાદ થયો ત્યારે આસિસ્ટન્ટ મેનેજર છે આ જીયુડીસી કે જેનું આ કામ છે, એમને શું કહ્યું ને એ સાંભળી લઈએ.
વાત થઈ છે કામની ગુણવત્તાની, તો જે મિક્સ ડિઝાઇન અમે ચેક કરાવેલી, મંજૂર કરાવેલી છે, એ મિક્સ ડિઝાઇન મુજબ જ અમે 20 mm, 10 mm તેમજ આપણે શેત્રુંજીની રેતી અમરેલીમાં જે આવે છે એ રેતી અમે અહીંયા વાપરીએ છીએ. તેમજ સ્ટીલની વાત છે તો સ્ટીલ જે પાણીના ટાંકા હોય ને એમાં સીઆરએસ સ્ટીલ કોટેડ વાપરું સ્ટીલ વાપરવાનું હોય, જેમાં વોટર સ્ટ્રક્ચર કે જેમાં કાટ લાગવાની બીક રહેતી હોય. પણ બાકીના જે કમ્પાઉન્ડ વોલ છે કે એડમિન બિલ્ડિંગ છે, જે વોટર સ્ટ્રક્ચર નથી, ત્યાં સાદું સ્ટીલ આવે છે. પણ કંપની સેમ જ છે, નેશનલ અથવા જર્મન, અમે બે વસ્તુ વાપરીએ છીએ, જેના કારણે લોકોને થઈ શકે કે ભાઈ આમાં કલર નથી ને આમાં કલર છે, પણ વોટર સ્ટ્રક્ચર નથી એટલે એમાં કોટિંગની જરૂર નહીં. જે વોટર સ્ટ્રક્ચર છે ને અમારું કોટિંગવાળું સ્ટીલ વપરાય છે. ભાગીદારી તો નહીં, પણ આ પ્રોજેક્ટ જ અમારો છે. હું ગવર્મેન્ટમાંથી એઝ એ ક્લાયન્ટ તરીકે કે સાઇટ એન્જિનિયર તરીકે હું પોતે જ છું. અચ્છા, હું મારી વિઝિટ અહીંયા વધારે હોય છે. હું અમરેલી જ રહું છું એટલે મારી વિઝિટ દિવસથી સાંજ સુધી અહીંયા જ હોઉં છું. એટલે કદાચ થાય છે તો અમે સાથે ચા પાણી પીતા હોય કે બેઠા હોય તો વસ્તુ હોઈ શકે. બાકી ભાગીદારી અમારે જરૂર નહીં, અમે એઝ એ ક્લાયન્ટ ઘણો છે જ આમાં એમ.
આ હતી વાત અધિકારીની, જેમને કહ્યું કે અમારી કોઈ ભાગીદારી હોતી નથી આ બધામાં, અમે ક્વોલિટીનું કામ આપીએ છીએ. પણ બીજેપીના જ ભાવેશ ખેતાણી, માફ કરજો, ભાવેશ ખેતાણીએ જે કહ્યું એનાથી વિપરીત રામદેવસિંહ ગોયલ એમને આરોપ લગાવ્યા છે અને એમની વાત ઉપર હું એટલે ચર્ચા કરવા મજબૂર થયો છું, કારણ કે અગાઉ પણ એમને ક્યાંક આરોપ લગાવ્યા હતા અને જ્યાં કન્સ્ટ્રક્શન નબળું હતું અથવા ગુણવત્તાવાળું નહોતું ત્યાં રિકવરી પણ કરાવડાવી હતી. અને એટલે જ લાગ્યું કે જેમને આરોપ લગાવ્યા છે ખેતીની, આપણે રેતીની તો વાત કરીશું, પણ જ્યારે હલકી ગુણવત્તાવાળી ભ્રષ્ટાચારની વાત કરી છે રામદેવસિંહ ગોયલે, એમની સાથે પહેલાં વાત કરી લઈએ. રામદેવભાઈ, તમારા વિસ્તારની અંદર એસટીપીનો જે પ્રોજેક્ટ બની રહ્યો છે તેમાં કયા પ્રકારના ભ્રષ્ટાચારની તમને આશંકા છે અને કયા આધાર ઉપર તમે કહો છો કે ભ્રષ્ટાચાર થયો છે?
સાવરકુંડલા શહેરમાં અમરેલી રોડ ખાતે આવેલ જીયુડીસી, જે Gujarat Urban Development Corporation Company લિમિટેડની STP એટલે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામ ચાલી રહ્યું છે, જેનું 24 કરોડ રૂપિયાનું અંદાજે બજેટ છે. આ કામમાં વપરાતું સ્ટીલ એકદમ નિમ્ન કક્ષાનું અને હલકી ગુણવત્તાનું વાપરવામાં આવે છે. તેમજ સ્ટીલ જે કોટેડ હોવું જોઈએ તેની જગ્યાએ કોટેડ નહીં પરંતુ સાદું સ્ટીલ વાપરવામાં આવે છે. સિમેન્ટ આમાં જે વાપરવાની હોય છે તેની કરતાં મિની પ્લાન્ટી વાપરવામાં આવે છે. આ કામ કરતી કંપની જેણે ભૂતકાળમાં 2012-13માં પણ ગટરનું કામ કરેલું, જે સાવ ફેલ ગયેલું. આ પહેલાં પણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામ થયેલું, તે પણ સદંતર નિષ્ફળ ગયેલું. આમ સરકારશ્રીના કરોડો રૂપિયા એળે જતા હોય, પ્રજાના ટેક્સના પૈસા એળે જતા હોય. મને એવું થયું કે મારે આમાં અવાજ ઉઠાવવો જોઈએ. આજે જ્યારે ભારત દેશના પ્રમાણિક વડાપ્રધાન અને ગુજરાત રાજ્યના પ્રમાણિક અને નિષ્ઠાવાન મુખ્યમંત્રી જ્યારે ભ્રષ્ટાચારને નેસ્તનાબૂદ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા હોય ત્યારે મને અવાજ ઉઠાવવા માટે યોગ્ય લાગ્યું.
રામદેવભાઈ, તમે ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલા છો. ભારતીય જનતા પક્ષની સરકાર છે અને એ સરકાર જ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપતી હશે. એનો મતલબ એ થયો ને કે સરકારમાં ભ્રષ્ટાચાર ચાલે છે. અને જો તમે માનવા તૈયાર નથી કે સરકારમાં ભ્રષ્ટાચાર ચાલે છે ભાજપ શાસિત, તો પછી એનો મતલબ તમારો આરોપ અને તર્ક બંને ખોટા છે.
હા, આમાં ખોટાનો સવાલ છે ત્યારે હું જવાબ આપને એ આપીશ કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી ખોટું થઈ રહ્યું છે. સરકાર પૂરતા પ્રયત્ન કરી રહી છે કે પ્રમાણિકતાથી કામ થાય.
તમે કુલડીમાં ગોળના ભાગશો, સ્પષ્ટ કહો. મને એ સમજાવો, જો આ કંપની બોગસ છે, સારું કામ નથી કરતી એવું તમે જ કહેતા હતા કે પહેલાં પણ આ જ પ્રકારની ફરિયાદ હતી, તો આજ સરકારે ફરીથી કામ આપ્યું છે ને, તો એનો મતલબ શું થયો? સરકાર ભ્રષ્ટાચારીઓને છાવરે છે. સ્પષ્ટ કોને?
સાહેબ, અધિકારીઓ આપને ખબર છે, આપ અવારનવાર આપના કાર્યક્રમોમાં કહો છો, અધિકારીઓ પોતાની ટૂંકમાં મનમાની કરી, મિલીભગત કરી, સરકારને ગેરમાર્ગે દોરી અને આવી એજન્સીઓને કામ આપે છે, એટલા માટે આમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
વિભાગના મંત્રી હશે, જિલ્લાના ધારાસભ્યો હશે, સાંસદ સભ્ય હશે, આ બધા કોઈ નાનું બાળક તો છે નહીં, સમજદાર છે ને? તો એ બધા તો ગેરમાર્ગે ના દોરાય ને મોટા ભાઈ, તમામ લોકો તો ગેરમાર્ગે ના દોરાય ને, ક્યાંક તો સત્ય સામે આવે ને, ક્યાંક તો કાર્યવાહી થાય ને.
જ્યાં સુધી મારું માનવું છે રોનકભાઈ, ચૂંટાયેલા પદાધિકારીઓ જે આ દરેક જે પોતાનું જે વિભાગ હોય એમાં સંપૂર્ણ એક્સપર્ટ ન હોય જેટલા કે અધિકારીઓ, એટલે અધિકારીઓ જવાબદાર પદાધિકારીને ગેરમાર્ગે દોરતા હોઈ શકે.
એનો મતલબ એમ થયો કે અગાઉ જે જનપ્રતિનિધિ હતા એ બધું જાણતા હતા અને એટલે અગાઉ ભ્રષ્ટાચાર નહોતો થતો અને હવે આ બધું થવા લાગ્યું, એમ કહેવા માંગો છો આપ?
ના, ભૂતકાળમાં પણ તકલીફો આવતી હતી જ્યાં સુધી મારું માનવું છે ત્યાં સુધી, અને હું જાણું છું ત્યાં સુધી ભૂતકાળમાં પણ સાહેબ તકલીફ હતી જ તે, પરંતુ અત્યારે મને મારા ધ્યાનમાં જ્યારે આવ્યું ત્યારે મને અવાજ ઉઠાવવો યોગ્ય લાગ્યો, એટલા માટે મેં ગાંધીનગર જઈ જીયુડીસીમાં જઈ અને રૂબરૂ મેં રજૂઆત કરેલી છે સાહેબ.
નાગરિકની અપેક્ષા તો જનપ્રતિનિધિ પાસે હોય ને, કોઈ અધિકારીને તો નાગરિક મત આપતો નથી, સરકાર ચૂંટે છે ને, પક્ષ ચૂંટે છે, પક્ષની સરકાર બને છે, તો પછી સરકારની જવાબદારી છે ને ભ્રષ્ટાચાર રોકવાની. અને જો નથી રોકી શકતી સરકાર તો એનો મતલબ એ થયો કે સરકાર આ બાબુરાજ સામે કાર્યવાહી કરવામાં સફળ નથી અને ભ્રષ્ટાચાર રોકવામાં સફળ નથી, એનો મતલબ એ જ થયો ને.
સરકાર એના લેવલે સાહેબ પ્રયત્ન કરી રહી છે. અત્યારે હાલમાં આપ જોઈ રહ્યા હોય તો ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં વીઆરએસ જે ફરજિયાત વીઆરએસની સિસ્ટમ ચાલુ થઈ છે, બરોબર. સરકાર એના લેવલે પ્રયત્ન કરે છે. હું સંગઠનનો પૂર્વ પદાધિકારી છું તો હું પણ મારી રીતના પ્રયત્ન કરું છું. ભૂતકાળમાં સાવરકુંડલા ડમ્પિંગ સાઇટની દિવાલનું જે કામ હતું તેમાં 90 લાખ રૂપિયાની રિકવરીનો સરકારશ્રી આદેશ આપેલ છે, એમાં પણ ફરિયાદી હું હતો. અને સીસી રોડના જે કામ હતા એમાં પણ 36 લાખ રૂપિયાની રિકવરી કરી સરકારશ્રી આદેશ આપેલ હતો અને રિકવરી થયેલ છે સાહેબ.
એ તો તમારા જેવા વ્યક્તિ લડ્યા ને એટલે રિકવરી થઈ. જ્યાં નહીં કોઈ લડતું હોય, આખું રેકેટ સામે નહીં આવતું હોય, ત્યાં તો રૂપિયા ગટર જ થતા હશે ને, કૌભાંડ જ થતા હશે ને.
સાચી વાત છે સાહેબ.
શું આ ભ્રષ્ટાચારના રૂપિયા નેતાઓ પાસે નથી જતા? કેમ નેતાઓ અવાજ નથી ઉઠાવતા? તમે અવાજ ઉઠાવ્યો, એકાદ બે સાંસદ ધારાસભ્યો અવાજ ઉઠાવશે, બધા કેમ નથી ઉઠાવતા? ખોટું થતું હોય તો મૌન રહો છો અથવા નેતાઓ મૌન રહે છે, એનો મતલબ શું? અથવા તો ક્યાંક દબાયેલા છે અથવા તો ક્યાંક ભાગીદાર છે. અને હું બંને પક્ષના નેતાની વાત કરું છું, શાસક અને વિપક્ષ બંનેના.
સાહેબ, અમારા અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ડૉક્ટર કાનાબાર સાહેબ, આપ સંપૂર્ણ સારી રીતે પરિચિત છો, એ પણ અવારનવાર અવાજ ઉઠાવે છે ભ્રષ્ટાચાર વિરુદ્ધ અને સરકારનું ધ્યાન દોરે છે.
આ તો એ બધા પૂર્વ નેતાઓ ઉઠાવે છે ને, હાલના નેતા કયા સવાલ ઉઠાવે છે? કેમ નથી ઉઠાવતા? પૂર્વ થયા પછી સવાલ ઉઠાવવાના?
હાલમાં પણ રજૂઆત થતી હશે સાહેબ, ઘણા અંશે.
યાદ કરાવો ને મને, એકાદ બે કિસ્સા તો યાદ કરાવો કે આવું થયું હોય.
મારા ધ્યાનમાં ટૂંકમાં મને યાદ નથી સાહેબ, પણ મેં ટૂંકમાં મારું માનવું છે કે ચાલુ જે કોઈ પદાધિકારી હોય એ પણ ક્યારેક તો અવાજ ઉઠાવતા જ હશે સાહેબ. વીવી વઘાસિયા હતા અમારા પૂર્વ કૃષિ મંત્રી શ્રી, બરોબર? પૂર્વ કૃષિ મંત્રી શ્રી અત્યારે સ્વર્ગસ્થ, ટૂંકમાં હાલ હયાત નથી. એ જ્યારે ચાલુ ધારાસભ્ય હતા ત્યારે એણે ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવેલો છે સાહેબ, એ મારા ધ્યાનમાં છે અને આપના ધ્યાનમાં પણ છે.
એક છેલ્લો સવાલ અને પ્રમાણિકતાથી સ્પષ્ટ જવાબ આપજો. તમને લાગે છે જો ભ્રષ્ટાચાર રોકવો હોય તો આ ટકાવારી સંપૂર્ણપણે બંધ કરવી જોઈએ? એ નેતાઓની હોય, પક્ષની હોય કે પછી બીજા કોઈની પણ, ટકાવારીની જે પ્રથા છે કમિશનની એ બંધ કરાવવી જોઈએ?
ચોક્કસપણે સાહેબ, હપ્તા સિસ્ટમ ટકાવારી બંધ થાય તો જ ગુજરાતનો, સાવરકુંડલાનો, અમરેલીનો અને ભારત દેશનો વિકાસ થઈ શકે તેમ છે.
આપણે કશું કહેતા જ નથી હવે ટકાવારી ચાલે ને હપ્તાખોરી ચાલે. આ તો ભાજપના નેતાજીએ કહ્યું કે ટકાવારી બંધ થાય ને હપ્તાખોરી બંધ થાય તો જ ગુજરાતનો વિકાસ થાય. એનો મતલબ એ થયો કે વિકાસ નથી થઈ રહ્યો. એનો મતલબ એ પણ થયો કે હપ્તાખોરી ભ્રષ્ટાચાર ચાલે છે. ભાજપના નેતા કે આપણે નહીં કહેતા. આવું જ ભારતીય જનતા પક્ષના પૂર્વ સાંસદે પણ કહ્યું છે. ભારતીય જનતા પક્ષના પૂર્વ સાંસદ, અમરેલીના પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયા, એમને એમ કહ્યું કે એમના વિસ્તારમાં બેફામ ખનીજ ચોરી ચાલે છે, રેતીની જબરજસ્ત ચોરી ચાલે છે. ગરીબને ઘર બનાવવા માટી જોતી હોય, રેતી જોતી હોય તો મોંઘા ભાવે લેવાની, કોની પાસેથી? પેલા ખનીજ માફિયાઓ પાસે. એમનું સ્પષ્ટ કહેવું છે આ બધું મેળા પીપળામાં ચાલે છે. એટલે કે ખનન માફિયાના બાપ ક્યાંક તો કોઈને કોઈ તો છે. અને આપણે એ પણ આપણે નહીં કહેતા, પાછા શાસક પક્ષના પૂર્વ સાંસદે કીધું. આવો સાંભળી લઈએ એમને. નારણભાઈ, અમરેલી અને સૌરાષ્ટ્રની અંદર રેતી માફિયા કહો કે ખનન માફિયા કહો, કેટલો આતંક છે અને કેટલા ફાલ્યા ફૂલ્યા છે આ માફિયાઓના કારોબાર અને રેકેટ?
14 વર્ષથી અમે જોઈએ છીએ કે જ્યારથી રેતી માફિયાઓ જે રેતીની ચોરી કરે છે, અમે અગાઉ અવારનવાર સરકારમાં રજૂઆત કરેલી છે કે ભાઈ આનું બ્લોક સિસ્ટમ થાય, હરાજી થાય તો સરકારને મોટા પ્રમાણમાં આની આવક થાય. આજે તમે કહો આટલા વર્ષોથી પર ડેના લગભગ 300થી વધારે ડમ્પર અને ટ્રેક્ટરોની તો કોઈ ગણતરી જ નથી કેટલા ટ્રેક્ટરો હાલે છે. આ રેતીની ચોરી થાય છે, સેલ નદીમાંથી થાય છે, શેત્રુંજીમાંથી થાય છે, ધાતરવડીમાંથી થાય છે, આ બધી નદીઓમાંથી આ રેતી જાય છે. અને રેતી દિવસે અને રાત્રે અમે તો અધિકારીઓને મેં 2 દિવસ પહેલા જ ફોન કર્યો. હું એક કરજાળા ગામમાં ગયો હતો અને નેસડી ગયો હતો. તો નેસડી અને કરજાળા ગામમાંથી સેલ નદી પસાર થાય છે. તો સાહેબ મેં રીતસરના જોયા કે નદીની અંદર 15 ટ્રેક્ટર ચાલતા હતા. તો સરપંચને પૂછ્યું, સરપંચ કે અમે તો અવારનવાર રજૂઆત કરી કે દિવસના આટલા હાલે છે, રાત્રે તો 30-35 ટ્રેક્ટર થઈ જાય. તો ખરેખર અધિકારી, ખાણ ખનીજ વિભાગ છે, પોલીસ વિભાગ છે અને કલેક્ટર લેવલે આ સંપૂર્ણ બંધ થવું જોઈએ. અને સરકારમાં પણ હું તો વિનંતી કરું છું કે આ રેતી માફિયાઓ જે છે એની જગ્યાએ તમે બ્લોક સિસ્ટમ કરી એની જાહેર હરાજી કરો અને સરકારને રોયલ્ટીની આવક પણ શરૂ થાય અને લોકોને રેતી સસ્તી મળશે. આજે તમને હું કહું કે કરજાળા ગામની અંદર ગૌશાળા છે. મેં ગૌશાળાની મુલાકાત લીધી 3 દિવસ પહેલા. ચોમાસું છે સાહેબ, ગોઠને ગોઠને ખૂટી જાય એવા ખાડા છે ગૌશાળામાં. હવે એ જ ગામમાં શેલ નદી નીકળી છે, એ જ ગામના સરપંચને મેં કીધું, આ ખાડા તો પૂરી દો. એ કે સાહેબ અમારે રેતી નદીમાંથી લેવી હોય તો અમને નથી લેવા દેતા, અમારા ગામની નદી છે, અમારા ગામની ગૌશાળા છે, એને રિપેર કરવા માટે અમે રેતી નથી લઈ શકતા, તો તરત જ અમારા ટ્રેક્ટર પૂરી દે છે. અમારા ગામના રસ્તાઓ રિપેર કરવા હોય તો અમારા ટ્રેક્ટર તરત પૂરી દે છે. અને એક પણ ટ્રેક્ટર ખેડૂતનું ક્યાંય પણ રેતીનું પકડાય, ખેતી છેડાપાળા રિપેર કરવા હોય અને એક ટ્રેક્ટર ખેડૂતનું પકડાય એટલે 35 થી 40 50 હજાર રૂપિયાનો દંડ આપે. અને એ જ રેતી માફિયાઓ રાત દિવસ ચાલે છે, એને કોઈ વાંધો નથી. તો કોની સાંઠગાંઠ છે આ? કોની સાંઠગાંઠથી હાલે છે બધું? અને કોણ આની કોની નિગરાનીમાં ચાલે છે?
માફિયાઓ બેફામ બન્યા છે નારણભાઈ. કોણ છે આ ખનીજ માફિયાઓના બાપ? અને ફરીથી એ પણ પૂછવું છે, કેટલા ખતરનાક છે આ માફિયાઓ?
સાહેબ, માફિયાઓ છે ને દરેક જગ્યાએ, દાખલા તરીકે કોઈ ગામ એવું બાકાત નથી કે આજે શેત્રુંજી નદી હોય કે શેલ નદી હોય, ધાતરવડીમાંથી રેતી માફિયાઓ નથી ચોરી કરતા, એવું બનતું નથી. આ ખાણ ખનીજ વાળાનો પહેલી જવાબદારી છે, પોલીસની જવાબદારી છે. આજે તમને કહું કે મને કહેતા જરા પણ અતિશયોક્તિ નથી કે આ સરકારમાં ખરેખર ઇન્ટરફિયર થઈ અને આ રેતી માફિયાઓને જબ્બે કરવા જોઈએ. એમાં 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 નાના માણસો અત્યારે ખેડૂત હેરાન થાય છે, નાનો વર્ગ હેરાન થાય છે. આજે તમને કોઈ ઈંટુના ભટ્ટા છે, પ્રજાપતિ સમાજ છે, રાત દિવસ મહેનત કરે છે, પરસેવો પાડે છે, એને ઈંટોની માટી લેવા માટે સાહેબ એને આજીજી કરવી પડે છે, એમની ઉપર ઘોંસ બોલે છે, એમની ઉપર અધિકારીઓ અનેક પ્રકારની માથાકૂટ કરે છે, એને ઈંટો પાડવા નથી દેતા. કાયદેસર રીતે એને કરવું છે છતાં ઈંટો નથી પાડવા દેતા. તો આ રેતી માફિયાઓ તમને કહું 9-9 હજારના ડમ્પર વેચે છે, મફતમાં રેતી લઈ જાય છે, 9,000નું ડમ્પર વેચે છે, સરકારને 1 રૂપિયાની આવક નથી. તો આવા લોકોને જબ્બે કરવા જોઈએ, આવા લોકોની સામે પોલીસને કઈ કડક કાર્યવાહી થવી જોઈએ. આ તો વાડ ચીભડા ગળે તો કોને કહેવા જવાનું?
નારાયણભાઈ, આ પ્રકારે પ્રકૃતિનું નિકંદન થતું હોય, ખનન માફિયાઓની મનમાની ચાલતી હોય, દાદાગીરી ચાલતી હોય, છતાં પણ કોઈ અવાજ કેમ નથી ઉઠાવતું? શું કારણ?
કે આ માફિયાઓ સામે તમામ ઘૂંટણીએ પડે છે. કેમ અવાજ નથી ઉઠાવતા તમારા જેવા એકલ દોકલ નેતા સિવાય?
કેમાં અમે અવારનવાર અવાજ ઉઠાવેલો જ છે અને મારા તો એટલા લેટર છે સરકારમાં કે ભાઈ આનો તમે કોઈ પણ સંજોગોમાં બ્લોક સિસ્ટમ કરો, બ્લોક સિસ્ટમ કરો તો જ આ રેતી માફિયાઓ બંધ થવાના છે.
નારણભાઈ, આપ આ બધું જાણો છો, આપ તો વિસ્તારના સાંસદ રહી ચૂક્યા છો. વર્ષોથી આપણા ગુજરાતમાં બીજેપીનું શાસન છે. આપ જેવા લોકો રજૂઆત પણ કરે છે. સાંસદ તરીકે તમે રજૂઆત કરી હતી, છતાં પણ કાર્યવાહી કેમ નથી થતી? આ ખનન માફિયાઓ વિરુદ્ધ કેમ કોઈ નક્કર કાર્યવાહી નથી થતી? કારણ શું?
નહીં, પણ અમે તો રજૂઆત કરેલી જ છે સાહેબ, અને અમે તો સંકલનમાં પણ આ પ્રશ્નો લીધેલા છે કે આ રેતી માફિયાઓને કોઈ પણ સંજોગોમાં જબ્બે કરવા જોઈએ.
નારાયણભાઈ, સ્વાભાવિક રીતે જ્યારે કોઈ કાર્યવાહી ન થતી હોય ને ત્યારે લોકોમાં આક્રોશ તો હશે ને? કેટલો જન આક્રોશ છે, કેટલા ત્રસ્ત છે આ માફિયાઓથી સ્થાનિક નાગરિકોને લોકો?
લોકોનો આક્રોશ છે, પણ લોકો દાખલા તરીકે સરપંચ હોય, સરપંચોની ફરિયાદ છે, પણ સરપંચોની તો તમને કહું ને કે સરપંચોનું કેટલું ચાલે એ તો આપણને બધાને ખબર છે કે એની મર્યાદા છે.
નારાયણભાઈ, એનો મતલબ તો એ થયો કે આ સરકાર આ ખનન માફિયાઓને રોકવામાં નિષ્ફળ છે. અધિકારીઓ જો ભ્રષ્ટ હોય, એમની સાથે મળેલા હોય તો એમને પણ ખુલ્લા પાડવામાં, એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં પ્રશાસન નિષ્ફળ છે. એ મતલબ થયો ને નારાયણભાઈ?
નહીં, સરકાર અવારનવાર અધિકારીઓને કહે જ છે, પણ જે લોકલ લેવલે જે થવું જોઈએ, ડિસ્ટ્રિક્ટ લેવલે જે થવું જોઈએ એ નથી થતું. એટલા માટે મેં સરકારને પત્ર પણ લખેલો છે. માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ જાણ કરી છે, માન્ય હર્ષભાઈને પણ જાણ કરી છે, ખાણ ખનીજ વિભાગને પણ જાણ કરી છે.
ભાજપના નેતાને આ પૂર્વ સાંસદે એમ કહ્યું, વાડ જ ચીભડા ગળે. ભાજપના નેતાને ખબર જ છે વાડ કોણ છે અને ચીભડા કોણ છે. હું તો એક જર્નાલિસ્ટ છું, મારા શબ્દો કદાચ આ અધિકારીઓને ના સમજાય, કદાચ શાસક પક્ષ સાથે બેઠેલા નેતાઓને ના સમજાય, સરકારમાં જે બેઠા છે, પણ એમના જ પક્ષના નેતાની ભાષા તો એ લોકો સમજી શકતા હશે ને. એમના પક્ષના જ નેતા છે ને અરે બંને, કે કોઈ ભ્રષ્ટાચારની વાત કરે છે એમના જ પક્ષના નેતા, વાળ ચીબડા ગણવાની વાત કરે અને રેતી ખનનની એમના જ પક્ષના નેતા. આશા રાખું શાંતિથી આવા જે પણ નેતાઓ પુરાવા આપવા તૈયાર છે, કમસે કમ એમના પુરાવા ધ્યાનમાં લઈ સાચું હોય તો ભ્રષ્ટાચાર રોકવો જોઈએ, અને સાચું હોય ને તો પ્રકૃતિનું નિકંદન થતું રોકવું જોઈએ. અને રોકી શકે ને આપણે તો જ આપણે એમ કહીએ કે અમે આ બધા મુદ્દે ઝીરો ટોલરન્સવાળા છીએ. બાકી હકીકત ટોલરન્સ શબ્દ નીકળી જાય ને તો શું રે આપણે સમજી શકીએ છીએ.